એ મા પાવા તે ગઢથી ઉતર રે મહાકાળી રે.
મા પાવા તે ગઢથી ઉતર રે મહાકાળી રે.
જમા પારવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
મના પારવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
જમા પારવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
મના પારવરિયા રે.
યા સાપાતે મેરના શોક મારે મહાકાળી રે.
મા સાપાતે મેરના શોક મારે મહાકાળી રે.
હે મા સાપાતે
મા સાપાતે મેરના શોક મારે મહાકાળી રે.
હે મા પાવા તે ગઢથી ઉતર રે મહાકાળી રે.
મા પાવા તે ગઢથી ઉતર રે મહાકાળી રે.
હે મા પાવા તે ગઢથી ઉતર રે મહાકાળી રે.
મા પાવા તે ગઢથી ઉતર રે મહાકાળી રે.
જમાના પરવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
મના પરવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
જમાના પરવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
મના પરવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
યા kathrota ગામના શોક મારે મહાકાળી રે.
મા kathrota ગામના શોક મારે મહાકાળી રે.
યા kathrota ગામના શોક મારે મહાકાળી રે.
kathrota ગામના શોક મારે મહાકાળી રે.
કે મા પાવા તે ગઢથી ઉતર રે મહાકાળી રે.
મા પાવા તે ગઢથી ઉતરા રે મહાકાળી રે.
કે મા પાવા તે ગઢથી ઉતર રે મહાકાળી રે.
મા પાવા તે ગઢથી ઉતરા રે મહાકાળી રે.
કે મારા પરવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
મારા પરવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
કે મારા પરવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
મારા પરવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
અરે આખો જાને ફટાફટ, એટલે આખો જા.
હે જવાનજી, એ સુંદરી કોણ છે?
એ બાપુ આપણે બાળાઓ છે.
બાળાઓ નથી.
કાંઈ ન કહેવાય.
સુંદરીને કે
તમને આમ જો મારા આમ
મને મજા નથી, મને મજા નથી. આ જવાનજી, હા, સુંદરીને કે મારા બોલ આવે.
બાપુ ભાન તો નથી.
તું ન કહે હું કોણ કે પાવાગઢનો રાજા પતાય અને મારો હુકમ આવે છે અને હું કેવા જાઉં છું?
તમે કેમ
હું અમારી દીકરીઓ એમ
આપણે બાળાઓ નાની નાની આપણે શું લેવા આયા હે?
નાની નાની બાળાઓ આપણે હવે ગરબા જોવા આયા.
હવે હવે પગ ફેર થાવ
નથી થતો. હે સુંદરી, મારા મોલા પધાર.
અરે બાપુ, આપ તો પ્રજાના પાલનહાર છો.
પિતા સવાલ. હા,
આપના મોઢામાં આવો વેણ શોભતા નથી.
અરે સુંદરી, આખું ગુજરાત આખું ગુજરાત મારા કબજામાં છે. માથા બેગડો, અરે માથા બેગડો છ છ વાર મારી ઉપર ચડાઈ કરી છે, છતાં પણ હારી જાય છે. પણ મારી મહાકાળી થાય છે. પણ અટાણે સુધી તને કહું છું, મારા બોલે પધાર.
હા બાપુ હા.
હે માગીલે રાજા ગેલુડી ગુજરાત અમારુલા માળવો રે લો.
નથી નથી. હે માગું હું તો, હે માગું હું તો, હે સાચો વરદાન, હે મારે મોલે પધારજો રે લોલ.
માગલે રાજા ઘોડાની ઘોડા
નથી જોતા.
આપું ઝૂલતા રે લો.
કઈ મારે, કઈ મારે ઘોડા ચડી રે ઘોડા, હાથી ઝરે તુલ તારે લોલ.
માગલે રાજા પોતાને પરિવાર બંધાવું પારણા રે લો.
નથી જોતા. કઈ મારે ઉતરે પરિવાર કે નથી બાંધવા પારણા રે લોલ.
અને રાજા માની આજે કહું છું, માગલે જે જોયું તે રાજા.
નહીં સુંદરી.
હે માગલે રાજા એક જ વરદાન જોઈએ તે માગી લે લે.
એ હુકમ કર્યો.
હા રાજા, માગી લે રાજા.
નહીં સુંદરી, કીધું ને કે મારે મને બધા હતો આ પોતે રાજાનો હુકમ છે.
હે ફતે ફતે પાવાના રાજા આજે શું માગ્યું રે લો. હા રાજા.
મારું તે એ મારું દે, મારું તે થાય, પણ મારે મોલે પધારજો રે લોલ.
ફતે ફતે પાવાના રાજા પાવો તારો ભલે જશે રે લો.
એ મારે સાવાનું તે થાય કે મારે મોલે પધારજો રે લોલ.
અરે રાજા, ભૂલ બહુ મોટી કરી છે રાજા.
નહીં સુંદરી, પોતે રાજાનો હુકમ છે અને આ રાજા જે માગે એ હટ કર્યો છે.
હા રાજા. અરે રાજા, આજે તું પાવાની કાળકાને ઓળખી ન બાપ. હા રાજા.
અરે એવું હતું કે તો મારી મહાકાળી હતી અને મને ખબર ન રે. અરે દીવાનજી, મહાકાળી કંઈક કહેવા માંગે છે, સાંભળ.
અરે રાજા, આજે હાથ હાથ વાર આજે માવસા બેટા તારી ઉપર શયન કરીને રાજા, પણ આજ પાવાનો કાંગરો હલવા નથી દીધો રાજા, કારણ કે આજ પાવાની કાળકા તારે ભેગી હતી ને. પણ રાજા, આજ મામણ બેગડાના સપને જઈ મામસા બેગડાને કહીશ રાજન કે પાવા ઉપર ચડાઈ કરી અને હવારનો સૂરજ ઉગે ને તારા ગઢના કાંગરા જો પકડાઈ ન નાખું ને રાજન, તો પાવાની કાંઈ.
મહાકાળી હતી, આપણી કુળદેવી હતી,
હું તમને ના પાડું તો દારૂની માં.
પણ તે વધારે મને દારૂ પાઈ દીધો.
હવે ઓલો ભામન તો જોજો આપણી.
પણ આમ જો
હા, પણ બામણ સાહેબ આમ તો સુથરા નો કાઢી નાખો તો હું દીવાનજી ને
મહાકાળી
હું ના પાડું છું.
અને મોહમ્મદ સાહેબ બેગડે સો સો વાર આપણે સડાઈ કરી છે, આપણું બેડો વહેલું નથી.
હા, હેલું નથી.
તો એની શું
મા સારી હું તાકાત છે.
મહાકાળી કદાચ સાંઈ ગઈ, સાંઈ નથી આપણી.
હા, પણ હવે બાપુ લગભગ આપણું આમ જો
તો પાવાગઢના રાજાના ફતેહમાં કાંડામાં હજી તાકાત છે.
તાકાત છે.
મોહમ્મદ સાહેબ બેગડો ભલે આવતો આવવા દે.
ભલે આવતો, આવવા દો.
ઘોડકાનો થારી બાબત તો બેગડો આવન છે. હે જીવનજી,
બાપુ હાંભળો નતો. હે બાપુ, જોરથી બોલતા હતા ને, હાંભળો નતો. બંધ હતું છે.
અત્યારે ગોપ દેવની હિન્દી મને સપનામાં આવી છે
આજે તો આવી
અને પાવાગઢ માટે સડાઈ કરવાની.
પાવાગઢ માથે તમે એક જઈશો ને અને એક જઈશો ને, સો વાર તો હારી ગયા હો.
એ હાથની ચલાવું મામણ છો બેગડો બોલે.
આ સો ખેલ કોણ હતું? છે જવાનું છે. હું તમારે આડો ઉપર રહીશ હો. તો તમે મર ને વાહે હું. હા, મર સરદાર ને વાહે સાથીદાર. કાંઈ વાંધો ના, હાલો કેલ બાજુ જવાનું.
હા મામા, હા.
હા.
ખરે દીવાનજી, મને એવું લાગે છે કે મોહમ્મદ સાહેબ એકલો ગાયો લાગે છે,
ઘોડાના નામ ના સંભળાય.
પણ સામે દેખાય છે એનો લશ્કર છે.
લશ્કર છે પણ મા મનસાની શું તે આકાશ
તો આમ જો તો બરાબર છે. આજે રીતે મારા રોટલા ખાતા હોય તો તારી કેટલી તાકાત છે? પેલા પડદા ન ઉતારો.
પેલા મને સડાઈ માર.
તને ક્યાં કામ મોહમ્મદ સાહેબ એકલો હાથ હાથ હાથની વાર સડાઈ
હા, એ આઠમી વારે જુઓ દાટે છે. દીવાનજી એકલો મૂકે નહીં. ક્યાં છે?
તમારે આપો.
હા રે,
બુંદી નથી ને, બુંદી નથી ને એમ કહું.
હા ના હા, કોણ સાથે લે?
કોણ છો બાપુ? એમ કે
આજે
તમે એમ કીધું મારે આઈડિયા આવી ગયો, હું આવ્યો.
દીવાન જીસાવ ખાઈ જા.
બોલો,
શેર ખાન,
દીવાનજી ઈ છે બાપુ.
શેર ખાન આપણે
હા શેરખાન,
હું લેવા આયા?
તમારી ભઠ્ઠી બગાડવા પાછો ને બાપુ. હા એમ.
ભાઈ પાછો પડતો ને.
અરે સરિયાય નો પડું
ચાર ચાર વાર સડાઈ કરી એટલે મારી મટી બગાડી.
ચાર ને સો વાર હાથની કે ભઠ્ઠી બગાડશું.
આ તો થઈ જા માટી.
બાપુ મને માટી થવાનું છે. હવે એ ભીલડી હામો હું લડે.
હોશિયાર થઈ જા.
હા એમ જાવા દે, મને શરમ થાય બાપુ, મને શરમ થાય કરતા
ચાર વાર હારી પૈ ગયા ત્યારે તમને શરમ નથી થતી?
જરા મોઢું હંગરે વયા ગયા તા સામે છે આયા.
હા, તો એટલે જ પૂછ્યું કોણ છો એમ.
શેરખાન
આ તો થઈ જાવ હોશિયાર.
હોશિયાર થોડું થવાય કાંઈ.
તો બાપુને મોકલ.
બાપુ તમે જઈશો પેલા.
હું તને કહું એમ કઈ
બીકડીના પેટ નો થાય હું જોઈ આવો.
હા બાપુ
હા દીવાનજી, કેમ પાછો આવે?
પણ એક વાર તૈયાર તો થાવો જોઈએ ને.
બરાબર, તારા કાના બધે તાકાત છે, એને કે એમનું ભાગી જાવ ને.
કઈ કોઈ ખાડા ખબોસિયા.
હા
કાંઈ શું ખાડા ખબોસિયા ઠેકવાને જ તમારે તો.
હા લે બાપુ ભીલડી જો બાકી નહીં આ તો. હાલ આવી જા તમતા. હવે એવા લોઢે તો હાવ લડે. આવતો રે બાપુ ભાઈ. બાપુ શું થયું? આમ આમ તો કરો છે એવું લાગી ગયું લાગે બાપુને. રોજ બાપુ એને આખું જો.
તને બોલતા નથી આવડતું.
હાલ ના તારી ભલે ને ભૂતાળું રે, આવતો રે.
અરે હવે દીવાનજી, દીવાનજી લશ્કરમાં હારી ગયો છે. કદાચ છે મહાકાળી કદાચ એને સહાય થઈ હોય તો થઈ હોય, પણ છતાંય
બાપુ,
પાવાગઢનો રાજા ફતાય નમશે તો નહીં.
આ બાપુ
અરે મહામચા બેગડા,
pavano patay ધણો ધણો કરી નાખો. હા, હારી વગર ન ક્યાં. હા હા, એનું તો કરી નાખ્યું, પણ મારું નામ કપાવતા નહીં હો. હા એમ.
અરે મહામચા બેગડા, સ સ વાર તો તું મારી સાથે હારી ગયો છો અને આજ સાતમી વાર આવ્યો છો. હવે તો તારી શું તાકાત છે? હજી થઈ જાવ હોશિયાર.
અરે બિલાડીનું બચ્ચું ગમે એમ મ્યામ મ્યામ ભલે.
અરે ખાડા ખબોશિયા ઠેકવા છે છે, ખાડા ખબોશિયા ઠેકવા છે ને થાય, સમુદ્ર ઠેકવા મુશ્કેલ છે.
અરે હવન બગડે તો આખું જંગલ ફરફરે, હવન બગડે તો આખું જંગલ ફરફરે, અને બામણ બેગડો બગડે તો બાર ગામ ફરફરે.
અરે બકબક કઈમાં બાયલા આગળ વધી તું જાય છે, બકબક કઈમાં બાયલા આગળ વધી તું જાય છે, તારા જેવા તો રણમાં ગોથા ખાય છે.
હોશિયાર થા.
હોશિયાર થા.
હા
ધૂળ કરો ધણી બામણ છો બેગડો.
મેરા બાપા બેગડો કયો હો?
હવે હવે જુનાગઢ વાતો તૈયાર કરી છે. જુનાગઢ છે પાવાગઢ નું રાજ જીતો. હવે બામણ છો બેગડો જુનાગઢ નું રાજ જીતવાનો છે.
હા બેગડા, હા હા.